હલો, બસ ટીસણેથી ઉતરી અને હેડ્યો દોહરો. આ તમે રહ્યા ને કે પ્રભતાજીને અહીંયા હગો જોવા જવાની જરૂર જ નથી. અહીંયા તો હામું મારે અપમાન થાય, કેમ કે પ્રભતાજી આખા ગામમાં એનું માન કેટલું છે ખબર છે તમને? અને અહીંયા જોવા જવાની જરૂર ના હોય, પણ આ તો તમે મને હરપાનનો મિલ્યો. અહીંયા હગો જોવા જવાની જરૂર જ નથી. પ્રભતાજીનો છોકરો જોવાનો હોય જ નહીં, કેમ કે અહીંયા પાકું જ છે અને હગો જોઈને જ હું આવું. અરે પાકું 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 જ છે. પ્રભતાજીને શું ખામી હોય? અરે જોવાની જરૂર નથી, જોવલ જ છે. ગોળ ધાણા તૈયાર રાખજો, હું આવું હરો, જોઈને જ આવું હરો હમણાં.
એ રામ રામ, એ રામ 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 રામ. મહેમાન લાગો છો?
હોય સાવ તો મહેમાન.
હા, અને ચમડા હેડ્યા છો?
ભાઈ જાઉં છે પ્રભતાજીને અહીંયા.
ચમ?
થોડું કામ હતું અમારે.
ક્યાં પ્રભતોથી?
પ્રભતોથી સરપંચ હતા તે.
પ્રભતોથી દારૂડિયા?
ના ના.
હા.
સરપંચ.
હા, ઈ દારૂડિયા દારૂડિયા.
ના, સરપંચ પહેલા હતા, હવે નહીં.
આ ઈ દોના સરપંચ હતા ઈ જ ને?
હા, એ પોતે.
પણ ઈ દારૂડિયા હતા.
ના ના, દારૂડિયા ચા છે?
ના ના, દારૂ પીએ. ઈ તો ઝારના પોતી સરપંચમાં હારી ગયા ને બીજી વખત, તારનું તો પીવાનું ચાલુ કર્યું છે ત્યારે. શું કું ચમ ગાવું તો અહીંયા?
મારે હતો હગાનો.
આહાહાહા.
અને અહીંયા છોકરો જોવા દોહરો મારે.
તમારે છોડીનું પોતાને ઘરે હગું કરવું છે એમ?
હોય.
આહા, થોડી દશી થાય હું કરો હરા.
એવું છે કાંઈ?
ખોટામ ખોટો.
ના હોય.
આખા ગામમાં ખોટો વમ ખોટી સાપ એની. હે જોનો જાણે ચમ બારવટીયો હોય એમ મોટી મોટી ભોંગળા વાળી બંદૂક રાખે છે.
હા,
અને અઠવાડિયા ને અઠવાડિયા અમે તો શું પાડોમાં પડ્યા ને એટલે બધું આપણા છોકરો રૂજી ટીકેડિયું ગળે ને પ્રભતો દારૂ પીએ ને બાપજી ચરો રોટલા હારું બથમ બથમ.
હું શું કહો છો?
હા,
તમે બીજા પ્રભતાની વાત કરતા હશો ને?
ના.
આ પ્રભતો એવા છે ને આવી વાત મને અહીંયા વિશે મળી જ નથી એમ.
એટલે ના કરે કોઈ. આ તો એક મૂંદ કરું, હું થોડોક શું બાથા બળ્યો છું, ડાસા બળ્યો છું, હામો પડું છું બધાને ગામમાં. જો પ્રભદાન હામો પડતો હોય ને તો એક જ મું. એટલે આ પ્રભદાન ઘરી જો તમારે છોડી જાય તો શોખીન સટ વાત, ગુંડાના ઘરી તમારી છોડી જાય છે અને દશી થાય છે, ખૂબ દશી થાય છે. જો આ હા?
તો પણ મને માજે કોઈ કીધું છે ને તો.
એટલે કોઈ ના કે, હું તમને કહું છું, આ હાવ ગુંડો છે, બંદૂકો રાખે છે અને ખોટી જગ્યાએ તમે નિર્ણય લીધો.
તો તાર હું હવે શું કરું? મારે તો આટોય માથે પડ્યો અહીંયા આવવાનો.
ના પડે ને?
ચમ?
ના પડે આંટો. આ ગામમાં ક્યાં એકલા પ્રભતો દી છે? આ ગામમાં એક થી એક સળિયાતા મૂર્તિયા છે. અને આભલ્યો, તમને એવી જગ્યાએ હગું હું કરાવું કે હાથ ભેટી બેઠા બેઠા સોડી ખાય તોય ના ખૂટે, એવી જગ્યાએ હું તમને હગું કરાવું.
હા.
અને મૂર્તિઓ પણ એવો રૂપાળો, આ રાજકુમાર જાણે આમ ધોળો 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 ને આમ છેટે થોય આમ લાગે રૂપાળો. અને તમારા ઘરે આવીને બેઠો હોય ને તો પાંચ જણા વખણે કે આહા હા, જમઈ શું આયા છે.
ઈ વાત હાચી.
હે, અને આંભલ્યો બોર છે, જમીન છે, અને એ પાક ને મોલ ને ધાન તો બોરીયું ને બોરીયું એમને વંડા ને વંડા ભરલ પડ્યા.
ઈ વાત હાચી.
હા.
પણ ઈ છે ચા?
ઈ મારી ચીડચીડ હેડ્યા આવું, હું તમને વાવડું છું. સાંભળ્યો?
હા.
ઈ તો એનું તમે તંતર જોશો ને તે આમ કરી આમ આમ વગેરે જોયે ગોળ ને ધાણા ડાયરેક્ટ મગાવશો હું કહું.
એમ?
હા, તમે તો મારી ચીડચીડ હેડ્યા આવો, હું તમને વાવડું. હેડો.
હેડો તાર.
વેવાય માજે કે દાડા ઉજે હું આવું રહ્યો. હજી ઉધા વેવાય મારે બોરે ના પહોંચ્યા. નક્કી કાંક ડાલમાં કાળું હોય એવું મને ચમ લાગે છે. ફોન નથી ઉપાડતા. વેવાય વેલા તો જબર મોટી મોટી ફાડતા હતા. છોકરો કે જોવા નથી આવવાની જરૂર, ટોપતાજીની હગું કરું તો કે જોવું ચીવી રીતનો.
હવે કો જેવું લાગ્યું?
જબર જબર એકદમ જબર લાગ્યું છે.
આહા,
પણ આ સેચાનું
આ તમને જો આ મોલ આ બધું આમ તમને એ તો બેઠો ને.
બધું એ બેઠું છે. આવો મોલ મેં ચાય ભાલ્યો નથી અને બધું સારું છે, બોરે છે,
હા, લીલી લીલી વાડી, એ ધનના ભંડાર પડ્યા તો બોરીયું ભરલ પડી છે.
આ વાડી સારી છે.
આ આર્યો કપા પડ્યો, આ પડ્યો એ કપા ઢાંકલ છે, ખૂબ છે બોળો ઘણો છે.
એ તો મેં જોયો. પણ હું શું કહું છું, માલિક કોણ છે સેચાનું એમ?
હા, માલિક કોણ છે આના એમ ને?
હા,
આના માલિક મો
ના હોય.
તાર શું
અને માલિક તમે છો એમ?
હોય જ ને તાર.
ઓહો, તો તો મારે બીજે ચાય જાવું નથી.
હા,
અને તમે માણસ હારા છો ને રમતુડા ને ગમતુડા ને જબર માણસ છો. અને મારે તો તમારે ઘરી જ કરવું.
રમેકડા દેવો
અરે કરી નાખશું સમજો, પણ આ મૂર્તિઓ ક્યાં છે? મૂર્તિઓ એકદમ જોઈ લે ને.
મૂર્તિઓ, મૂર્તિઓ તમારા સામે બેઠો.
ચા મને તો ચાય દેખાતા નથી મૂર્તિઓ.
જોયામ ભૂલ પડે એમણા ને તમારા બાજુમાં પડખે જ બેઠો.
હા હા,
એમણા એને જુઓ ખરા આવણું એ આમણા જુઓ
મૂર્તિઓ તમે છો?
પડી પોતે હું
મેં તો વળે કીધું તમારા છોકરાની વાત કરો ને, તમે હજી કુંવારા છો?
છોકરા મારે જ્યાં થા હોય હું પડી છોકરો છું. મારા બાપા ને બધા અહીંયા ઢાબો બનાવવા અહીંયા છે. આ તો હું આયો ક્ષેત્રે આવ્યો છું આંટો મારવા.
એ વાત હા.
હું પડી છોકરો જ છું.
આમ કેટલી ઉંમર હશે આમ તમારી એમ?
તમને કેટલી લાગે છે કહે તો?
હવે તો તમને ખબર ને,
મારા 18 ને 18 થી કરી અને 19 જેવા જ્ઞાનમ.
મને તમે 19 વર્ષના લાગતા નથી.
પારસો પારસો મારે પૂરો 19 નથી, 17મું બેસી અને હવે 18મું બેહો બેહો બેહું છે.
તમે ખતરના નહીં લાગતા,
18મું બેઠામાં જ છે હવે. 18 નો શું પાકે પાકો. હવે ઉડશો
તમે છત્રીના લાગો.
છત્રીનાથ માર બાપો હિન્દી મહેમાન તમારે કમળ પડે. આ તો અમથો હું આવો લાગુ છું.
એ વાત હાથી, પણ આમ તમારી ઉંમર હાથી એટલી છે કે
હા ના હાસી પાકે પાકી 18 18 18 જ 19 પૂરો ને નાનચો નાનચો હાવ.
તો પછી પેન્ટમાં એમ ચેવા આમ લાગે એમ
અમારા વાહમાં હાવ નાનચામ નાનચો હોય ને તો હું બધાય મને નાનકો કે. તમે મારા બાપાને મળો મહેમાન, એટલે તમને એમ થશે કે આ હગું કરવું જ છે. વિચાર ના કરો, વિચાર ના કરો. વિચાર કર્યા તો હું આ ઘરી નથી. અને સાંભળ્યો ઓલી વાતે તો ખાલી આમ ઓર્ડર કરો, 2 લાખ 3 લાખ 4 લાખ ખાલી આમ કરીને આમ ઓર્ડર કરો, તિજોરીમાંથી આમ કરીને આમ મારો બાપો આમ ઉછળશે. ઈ વાંકડે જલસા છે આય. ઈ વાતે આય તમને અમે ભીડણા 4 ઉધીને 5-5 લાખે હાલવા તૈયાર થા.
સારું હોય
હા
તો કરી નાખો પાકું.
હવે છે ને હગાની વાત, હવે છે ને ગોળ દેવી વાત, હવે છે ને ધાણા દેવી વાત. તો ગોળ ને ધાણા દેવી વાત છે તો સાંભળ્યો, માર બાપો ને બે ભેળા થઈ અને વાટચીમ કંકુ પલાળીને કા બીજા હામા હામા સાંદલા કરો પરા. હેડો ગોળ દે હું કરાં હેડો ગામમાં મારા બાપા ને બેન ભેળો કરાવું. આ જુઓ કન આમાં તાકો ફૂટો પાડીને લીધો, નાન ચોક લાગુ છું. જો પાતળો પાતળો ચો હે
ફોન નથી ઉપાડતા.
ગબ્બર છું ને આ આઈડા જુઓ આઈડા ના હે શું છે
મારો તો પ્રભતાજીનો ફોન આવે,
કપાય પરો કાપી લાખો, ઉપાડવાની જરૂર નથી, કશું ના લાગે.
પણ પ્રભતાજીને કેવું લાગશે એમ?
દારૂડિયન શું હોય, દારૂડિયન ડાકુયન શું હોય?
No, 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 no.
ના ઉપાડતો, કાપો કાપો સ્વિચ ઓફ ને બ્લોક લિસ્ટમાં લાખો પરો. બ્લોક લિસ્ટમાં પડ્યા થોડાક દાડા પેલા તમે કનતા ને બ્લોક લિસ્ટમાં પડ્યા કઈ હે. એટલે અહીંયા ડાકુ ને હું આમાં રમીએ કઈ થી. હમણાં હતી ને હમણાં 7 વીઘા અહીંયા કંથી લીધી ને મેં આ લીધી.
એમ? હા
શું કરે આ ઘટે આ જાય પછી શું કરે આ લીધી
No.
હા, વળી આવે હરો.
તમે આ બ્લોક લિસ્ટમાં.
બ્લોકમાં લાશો પરો? મારો નંબર બ્લોકમાં વેવી લાશો પરો?
એટલે આ વેવૈડાને કે હગું કરવું હોય તો કર ભાઈ, ના કરવું હોય તો ના પાડી ઉપાડીને ફોન. મારા બેટા કરે ને આ બધા કરે શું કઈ ખબર પડતી નથી. દાડા ઉજારો ખેતરમાં આટા મારું રહ્યું કીધું હે ના બાથી ચક વેવાઈ હમણાં નીકળે, વેવાઈ હમણાં નીકળે તો લીન શું કીધું બોરે વેવાઈ તો બપોર છે તો હજી ના નીકળ્યા. ફોન ને ફોન લાશા પરા બ્લોકમાં નક્કી ચિયો વેવાઈને ભીડી ગયો લાગે. તો વળી મારા છોકરાને ચા કાંઈ ખામી, એક ને બીજા હગા કરશે.
હવે ગત્તું ફોન ને આ હેડો હવે અમાર ચીડે હેડે આવો ગામમાં લીધું તમારે. હેડો મારું ત્યું હારું ત્યું વાવડું મારી હેડ દો.
હારો કર્યો વાલોથી મળી ગયા હો. અને વાલોથી તો હાવ નાના છે. અરે દે બીક હતી શું પ્રભતાથી આય ચાથી આવજે આમ કરો કરો ઓળખે ને એમને એમ નીકળી તો કને થઈ.
કેમ છો શાંતિ? એ એ ભાઈ, ઓ ભાઈ, પાછા આવજો, પાછા આવજો. ચક દોલો એવું લાગે, ચક પાડોલો એવા લાગે છે. ચા ભાર્યા છે આ નેથું તો કરો ખબર પડે.
મોઢું વતાડ્યા જોગું નથી ને.
ચમ વળે મોઢું ચમ જુઓ વતાડ્યા જોગું નથી. હા, એવું વળે તમે શું કર્યું છે?
આ હવે દાવા જો ને.
હવે જે છે એવું થોડુંક નેસું કરો તો ખબર પડે. ચક ભાલ્યા હોય એવું લાગે છે એટલે.
હા, ઈ મારે મોઢું થાય હું
એ ભાઈ, કોરા કોરા ચા એમ મોઢું વતાડ્યા વગર જોશો? મોઢું વતાડો તો પછી ને હેડ્યા છો.
હા તો પણ તમારે શું લેવા જેવા છે?
ચક ભાલ્યા હોય એવું લાગો છો એટલે તમને કાં.
આ લ્યો પણ લ્યો.
ઓહો હો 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 હો, વેવાઈ તમે જ છો એમ ને?
વે
ચમલા તમે આવું કરો છો તમે? ચે હજી બાદ બારી બાર નીકળ્યા. હું અહીંયા ખેતરમાં તમારી વાટ જોઈને બેઠો તો ચારનો આખા દાડાનો ખેતરમાં આવો કીધું બોરે લીધું મારા અને ફોન તો મારો બ્લોકમાં લાશ્યો છો તમે.
હવે હું શું કહું છું?
આવડી ઉંમરે આ બધા ધંધા કરો છો, હારા લાગો છો. હા,
અરે હગું મેં પાકું કરી નાખ્યું છે
અરે પણ મારે અહીંયા તો તમે જોવાય નથી આવ્યા તો હગું કેવી રીતનું પાકું કર્યું?
તમારી અને તમારા ગામના વાલોદી છે ને અહીંયા ઓળખાણ પડી કે?
તો ચા નહીં વાલાની એમ વાલાની ચાનું હગું?
હોય ખુદ વાલોદી.
વાલાના લગન હે?
હા,
વાલા કરતા મારો છોકરો નાનો હતો અને રૂપાળો હતો, તમને ઈ ના ગમ્યો
તમે મને 1.5 લાખ રૂપિયા આલતા તો વાલોદી મને 4.5 લાખ રૂપિયા આલે.
એટલે તું 10 રૂપિયા તો છોડીની હગી કરવા આવ્યો છો?
હવે એ તમારે જે સમજવું હોય મને લાવો છો ને પૈસા, તમે તમારું કામ કરો.
અલ્યો લ્યો, હું 1.5 લાખ કે આલો માં જાવ તો એટલે હું આલો રૂપિયા તો હગું ચેવું ઉડાડ્યું છે વાલીએ. મારો જીચરો જાતો રે જાતો આય તો છોડ્યું વેસવા ને એકલા ઓળો જોડા ભેગો મોઢું ફેરવીશ પરો. મારા ગામમાં છે બીજો જોવો ના જોવે અને હગઈ કરારા વાલો થી એમ હું એ જોઉં મારા છોકરાનું તોડાઈને વાલો આ ચેવી હગઈ કરે.